પાંડેસરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર મોટાભાગે ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ્સે બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે, જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી. જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે. આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીએ જતા હોય છે, તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે. સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે. તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયેથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે, જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે કોઈ ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જે ના વાલીવારસ સતત કામમાં પરોવાયેલા હોય છે, તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે.